ગુજરાતમાં લોકસભા ચૂંટણીનો પ્રચાર અંતિમ તબક્કામાં છે, ત્યારે વલસાડ ડાંગ બેઠક પર ભાજપ કોંગ્રેસ એડી ચોટીનું જોર લગાવી રહ્યું છે. રાત્રિ સભાઓ થઈ રહી છે. આ બેઠક પર ભાજપના ધવલ પટેલ અને કોંગ્રેસના અનંત પટેલ વચ્ચે સીધી ટક્કર જોવા મળી રહી છે. ચૂંટણી પ્રચારમાં બંને પક્ષ આક્ષેપ પ્રત્યાક્ષેપ કરી રહ્યા છે અને એકબીજા પર શાબ્દિક પ્રહાર કરી ચેલેન્જ આપી રહ્યા છે. અનંત પટેલે ધવલ પટેલને ચેલેન્જ કરતા કહ્યું કે તેઓ મારી સાથે પાંચ મિનિટ ડિબેટ કરે તો હું તેમને ઉમેદવાર ગણું. બીજી તરફ ધવલ પટેલે કહ્યું કે કોંગ્રેસ હાર ભાળી ગઈ છે, તેમની પાસે કોઈ મુદ્દો જ નથી, એટલે દરેક સભામાં મારું નામ લે છે અને ખોટા પ્રચાર કરે છે.
આ ચૂંટણી માટે અમે જે રાજકીય શિક્ષણ મેળવ્યું છે, સરપંચથી લઈને ધારાસભ્ય સુધીનું રાજકીય શિક્ષણ મેળવ્યું છે, ત્યારે અહીંના લોકોની સમસ્યા કઈ છે, સમસ્યાને કઈ રીતે નિરાકરણ કરવાનું એનો મને અનુભવ છે, એટલે એવી કોઈ વાત નથી. અને ધવલ પટેલ પોતાનું નામ પોતે બોલીને એ બગાડતા હશે, પરંતુ મારી સામે હું મીડિયાના મિત્રોને વિનંતી કરું છું, પાંચ મિનિટ મારી સામે મારી સાથે ડિબેટ કરવાની ચેલેન્જ આપું છું. મારી સાથે ડિબેટ કરી બતાવે તો એ ઉમેદવાર સાચો.
હું તો આજ લગીને એમની એક પણ ઇન્ટરવ્યુ, સભા કે કોઈ પણ પોસ્ટ પણ જોતો નહીં, પણ કોઈ શુભચિંતકો આવીને મને કહે છે કે ધવલભાઈ, આ સામેના જે ઉમેદવાર છે એ તો દરેક ઇન્ટરવ્યુ, દરેક સભા, દરેક પબ્લિક મિટિંગમાં ખાલી ધવલ પટેલ, ધવલ પટેલ, ધવલ પટેલ, ધવલ પટેલ જ કરે છે. મને સો ટકાની નિશ્ચિત છે કે એટલા લોકો ડરી ગયા છે, જે અમને અભૂતપૂર્વ સમર્થન અને વિશ્વાસ લોકોને મળી રહ્યો છે કે ઊંઘતા હશે ત્યારે સપનામાં પણ એમને ધવલ પટેલ દેખાતો હશે, એ સુનિશ્ચિત થઈ ગયું છે. એમનો મુદ્દો છે, સામેના ઉમેદવારનો મુદ્દો છે ધવલ પટેલ, અને ધવલ પટેલનો મુદ્દો છે વિકસિત ભારત.